આ સ્કૂલમાંથી હોમવર્ક આપ્યું છે પણ મને કંઈ આવડતું નથી આમાં. લાવ ને, સર અહીંયા બેઠા છે, પૂછી જોઉં. સર, આ સ્કૂલમાંથી મને હોમવર્ક આપ્યું છે પણ મને કંઈ આવડતું નથી આમાં.
હા, બોલો. કયો વિષય છે?
વિજ્ઞાન.
ઓકે, જો વિજ્ઞાન વિષયમાં તને કઈ સમજ ના પડતી હોય ને તો ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન ઉપર potato batch લોન્ચ કરવામાં આવેલી છે. જો મિત્રો, અહીંયા આવો, તમને બતાવું. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે ને તે આપણી potato batch છે. હવે ધોરણ છ વિજ્ઞાન વિષયનો આ ચેપ્ટર નંબર છ છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણી આ જે પ્રેઝન્ટેશન છે, આપણી પીપીટી છે, એકદમ આપણે આકર્ષક અને કલરફુલ ફોન્ટની અંદર તૈયાર કરેલી છે અને ગુજરાતના જે શ્રેષ્ઠ શિક્ષકો છે તેની પાસેથી અહીંયા તમને ભણવાનો મોકો મળશે. આ પોટેટો બેચની અંદર તમે દરેકે દરેક ચેપ્ટર જે છે તેના દરેકે દરેક ટોપિકની ખૂબ જ સરળતાથી સમજૂતી મેળવી શકશો. દરેકે દરેક ટોપિક જે છે તેના રેકોર્ડેડ લેક્ચર અહીંયા ઉપલબ્ધ હોય છે. ડાઉટ સેશન માટે પણ અહીંયા લાઈવ લેક્ચર ગોઠવેલા હોય છે. દરેકે દરેક જે યુનિટ હોય છે તેની તમે અહીંયા ટેસ્ટ પણ આપી શકો છો અને સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ પણ હોય છે. તો મિત્રો, હવે રાહ શેની જુઓ છો? અત્યારે જ આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. જો અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તો આ નંબર જે છે તમે નોટ કરી લેજો અને અત્યારે જ વધારે વિગત માટે કોલ કરી અને આપણી આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. તમને પરીક્ષાની તૈયારી માટે અને દરેક ટોપિકને સમજવા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે.